ખેડૂત મિત્રો, આજના પરિવર્તન યુગમાં કૃષિ ઉદ્યોગમાં શ્રમિકોની અછત જણાય છે. ખેતીમાં સમયસર કામ કરાવી શકાતું ન હોય, આવકમાં અનિશ્ચિતતા તેમજ મોંઘા બિયારણ તથા ખાતરની સામે વળતર ન મળવાથી ખેડૂતો ચિંતામાં ડૂબી જાય છે. તો હવે તે માટે ખૂબ જ ટૂંકા સમયમાં ઓછી મજૂરી દ્વારા માત્ર છ થી આઠ વર્ષમાં નિશ્ચિત એક સામટી આવક આપતી મલબાર નીમ ખેતી અપનાવી વાર્ષિક વીઘા દીઠ એક લાખ કમાઓ. ચંદુલાલ, ખ્યાલ આવ્યો?
ઓહો હો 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 હો, લે આ તો અમારા જેવા ખેડૂત માટે બહુ લાભની વાત છે.
તો
અલ્યા ભાઈ, મને તો એવું થાય છે કે હું ક્યારે મલબાર લીમડાની ખેતી કરું અને મારી ને મારી ઘરવાળીનું જીવન ધોરણ ઊંચું લઈ જાઉં.
ઓહો હો હો હો, ક્યા વાત હે ચંદુલાલ. મતલબ વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો અને સાથે સાથે અઢળક નાણાં કમાઓ. હમ
પણ ભાઈબંધ, ચિંતન ભાઈબંધ, હું એમ કહું છું કે મલબાર લીમડાની ખેતીના લાભ વિશે તો જણાવો.
આ હમ ઓહો, મારા ચંદુલાલ ભારે હસી રહ્યા ને કઈ તો સંભળાઈ દઉં ત્યારે બધા લાભ જણાવી દઉં. ખેડૂત મિત્રો, તમે સાંભળી લેજો આના લાભની વાત.
અને હોભરો લ્યા, બરોબર હોભરજો. મને એકલા લાભ થાય કોમનું નહીં, બધાને લાભ થવો જોઈએ, એટલે તમે જ જોનથી હોભરજો.
હમ મલબાર લીમડો છ થી આઠ વર્ષે તૈયાર થઈ જાય છે. મલબાર લીમડો ત્રીસથી સાહીઠ ફૂટ ઊંચો થાય છે. મલબાર લીમડો ત્રણથી છ ફૂટ જાડાઈ ધરાવે છે. મલબાર લીમડો દર સાત વર્ષે કટ કરી શકાય છે. મલબાર લીમડો પચાસ વર્ષ સુધી એક જ રોપા દ્વારા કટિંગ થાય છે. મલબાર લીમડો પર્યાવરણનું શુદ્ધિકરણ કરે છે, પ્રદૂષણ ઘટાડે છે. એક વીઘામાં દસ બાય દસ બરાબર બસો ચાળીસ રોપાનું વાવેતર થાય છે. મલબાર લીમડો કોઈ પણ જાનવર ખાઈ શકતું નથી કે બગાડી શકતું નથી. મલબાર લીમડો ઉધઈનો સંપૂર્ણ નાશ કરે છે. મલબાર લીમડાના બે વૃક્ષ વચ્ચે કોઈ પણ પ્રકારની ખેતી તથા શાકભાજી થઈ શકે છે. મલબાર લીમડાના સાત વર્ષે એક ઝાડની કિંમત રૂપિયા પાંચ હજારથી રૂપિયા સાત હજાર ઉપજે છે. મલબાર લીમડાનું લાકડું એક્સપોર્ટ થાય છે તથા કિંમતી ફર્નિચર તૈયાર થાય છે. મલબાર લીમડાને બે ફૂટ ઊંડો, એક ફૂટ પહોળો ખાડો ખોદી છાણિયું ખાતર નાખી રોપવામાં આવે છે.